પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ અગિયારમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે, તમારા પરિવારજનો માટે અને તમારા દરેકના હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, માથ્થીનો ગ્રંથ સત્તરમો અધ્યાય બાવીસથી સત્યાવીસમી કલમ સુધી. તેઓ ગાલિલમાં ફરતા હતા એ અરસામાં ઈસુ શિષ્યોને કહ્યું, માનવ પુત્રને માનવીઓના હાથમાં સોંપી દેવામાં આવશે. તેઓ તેનો વધ કરશે, ત્યાર પછી ત્રીજે દિવસે પાછો સજીવન થશે. આથી શિષ્યો ખૂબ ખિન્ન થઈ ગયા. તેઓ કપરનાવ આવ્યા એટલે મંદિરનો વેરો ઉઘરાના ઉગર ઉઘરાવનારાઓએ પિતર પાસે આવીને કહ્યું, તમારા ગુરુ મંદિરનો વેરો નથી ભરતા? પિતરે કહ્યું, ભરે છે ને. પિતર ઘરમાં ગયા અને કંઈ બોલે તે પહેલાં જ ઈસુએ તેને પૂછ્યું, સિમોન, તને શું લાગે છે? પૃથ્વીના રાજાઓ કર કે વેરો કોની પાસેથી ઉઘરાવે છે? તેમની પોતાની પ્રજા પાસેથી કે બીજા પાસેથી? પિતરે કહ્યું, બીજાઓ પાસેથી. એટલે ઈસુએ કહ્યું, તો તો પ્રજાને મુક્તિ છે ને? છતાં આપણે એ લોકોને દુભાવવા નથી ઈચ્છતા. એટલે તું સરોવર પર જઈને ગલ નાખ અને જે પહેલી માછલી પકડાય તેનું મોઢું ઉઘાડજે, એટલે તને તેમાંથી એક રૂપાનો સિક્કો મળશે. તે લઈને તું તારો અને મારો વેરો એ લોકોને ભરી દેજે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ એક મહાન શિક્ષક છે. પરિસ્થિતિ પ્રમાણે યોગ્ય પાઠ શીખવાડે છે. સેસારિયા ફિલિપમાં પિતરને પૂછ્યું, માનવ પુત્ર કોણ પૂછે છે અને તમે લોકો શું કહો છો? અને ત્યારે પિતરે જવાબ આપ્યો, આપ તો ચેતન સ્વરૂપ ઈશ્વરના પુત્ર. અર્થ સમજ્યા વગર. એટલે ત્યાર પછી આજના શુભ સંદેશ જોઈએ, કપરનાવ આવી ગયા. કપરનાવ પિતરના સાસુના ત્યાં, અને ત્યાં આવ્યા અને ત્યારે એક જણ આવીને વેરો ભરવા, તમારા ગુરુ વેરો નથી ભરતા એમ પૂછે છે. પિતર કહે છે, ભરે છે ને. ખ્રિસ્તમાં ભાઈ હતા બહેનો, ફિલિપના ધર્મ બધા બીજો અધ્યાયમાં છઠ્ઠી કલમ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ ઈશ્વર ઈશ્વરના પુત્ર હોવા છતાં શૂન્યવત બન્યા અને માણસ બન્યા.
અને જૂના કરારના બધા જે નિયમો હોય, જે પૈગંબરોની વાણી હોય, એ બધું પરિપૂર્તિ કરવા માટે આવ્યા એમ કરીને આપણને જાણવા મળે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એટલે જ્યારે આ વેરાની વાત થાય, પ્રભુ ઈસુ કહે છે, પિતર, તું જઈને દરિયામાં જઈને, સરોવરમાં જઈને માછલી પકડ અને પહેલી માછલી તું પકડે એના મોઢા ખોલજે, એમાં એક શકલ મળશે, તારો અને મારો વેરો ભરી દેજે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ સાચા પ્રજા તરીકે જીવતા હતા, એક એક નિયમનું પાલન કરતા હતા. અને પછી આ ઘટના દ્વારા પ્રભુ ઈસુ એક અદ્ભુત પાઠ શીખવાડે છે. પ્રભુ ઈસુ અને પિતર એક જ છે. પ્રભુ ઈસુ પોતે એને મોટી જવાબદારી આપી હતી. સાથે સાથે બીજો એક અદ્ભુત પાઠ આ શુભ સંદેશ આપણે શીખવાડે છે. જ્યારે જ્યારે સિચ્યુએશનમાં હોય, જ્યારે જ્યારે મુશ્કેલીમાં હોય, પ્રભુ અદ્ભુત રીતે તમારા જીવનમાં અને મારા જીવનમાં કરે છે. જ્યારે યહૂદી લોકો મિસર દેશમાંથી મુક્ત થઈ આવતા હતા, રણમાં જ્યારે ભૂખ્યા થયા હતા, ઈશ્વરે એમને અદ્ભુત રીતે મન્ના ખાવા માટે આપ્યું હતું. અને રણમાં ખડક ઉપર બરાબર એ કરતા ત્યાં પાણી નીકળે છે. જૂના કરાર મહાન જે પૈગંબર શક્તિશાળી હોય એ પૈગંબર એલિયા. અને ત્યારે એમ કહેવામાં આવે છે, જરૂર વાંચો પહેલા રાજાઓના ગ્રંથમાં સત્તરમો અધ્યાય, સત્તરમો અધ્યાયમાં કાગડો આવીને એમને ખાવાનું આપ્યું હતું. યોના પૈગંબરના બીજી ફરી આપણે જોઈએ છીએ, એ નાસી જાય છે અને પછી દરિયામાં ફેંકી દેવામાં આવે છે. ત્યારે ઈશ્વર એક અદ્ભુત રીતે ત્યાં એક મોટી માછલી મોકલે મોકલે છે, એને ગળી જાય છે અને પછી એ જ માછલી એને કિનારે થૂંકીને જતા રહે છે. ઈશ્વર એને બચાવવા માટે આ માછલીને મોકલી અને કિનારે આવી પહોંચ્યા. તમારે ને આપણા દરેકના જીવનમાં જ્યારે જરૂર હોય, જ્યારે તકલીફ હોય, જ્યારે મુશ્કેલી હોય, ત્યારે આજે પણ આપણા દરેકના જીવનમાં અદ્ભુત અદ્ભુત કાર્ય કરે છે. પ્રભુ આપણા જીવનમાં જે આશીર્વાદ વર્ષા હોય આપણે યાદ કરવાનું છે, પ્રભુનો આભાર માનવો છે, કારણ પ્રભુ આપણે દરેકને ખેર કરે છે, દરેકની કાળજી રાખે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. સાથે સાથે આજે પણ એક મહાન સંત સંત ક્લેરાનો તહેવાર ઉજવીએ છીએ. Happy feast.